આંકલાવ કન્યા પ્રાથમિક શાળા ખાતે આણંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આર્ચ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન વડોદરા અને મારફતિયા સ્ટોક બ્રોકિંગ પ્રાઇવેટ લિમિટેડના સહિયારા પ્રયાસથી આંકલાવ વિસ્તારના પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યા છે, જેના અંતર્ગત આજરોજ બ્રાન્ચ કન્યા શાળા આંકલાવના ફનફેર મેળાના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની બાળાઓ દ્વારા પાણીપુરી, ભેલ, ભૂટકા બટાકા, ચણાચોર, રમતગમત જેવા વિવિધ પ્રકારના સ્ટોલ નાખવામાં આવ્યા હતા. ફનફેરનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં રહેલા વ્યવહારિક ગુણો અને વિકાસ થાય તે પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
મારું નામ શ્વેતાબેન મકવાણા છે. હું બ્રાન્ચ કન્યા શાળા આંકલાવના પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજે મારી શાળામાં મારફતિયા સ્ટોક બ્રોકિંગ પ્રાઇવેટ લિમિટેડ અને આર્ચ એનજીઓ દ્વારા એક બાળ મેળાનું આયોજન કરેલ છે, જેમાં કન્યાશાળા આંકલાવની બાળાઓએ ભાગ લીધો છે અને તેમાં બાળાઓને વેપાર કેવી રીતે કરવો, તેમાં નફો કેવી રીતે થાય છે, ખોટ કેવી જાય છે, એની વિસ્તૃત રીતે સમજ આપી અને આજે આ ફનફેરનું આયોજન કરેલ છે.
મારું નામ મેઘા પટેલ છે. હું આર્ટ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનમાંથી આવું છું. અહીંયા અત્યારે આંકલાવ ખાતે આંકલાવ બ્રાન્ચ કન્યા શાળામાં અમે ફનફેરનું આયોજન કર્યું છે, જેમાં મારફતિયા સ્ટોક બ્રોકિંગ પ્રાઇવેટ લિમિટેડના સહયોગ અને આર્ચ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોને બિઝનેસ પ્રત્યે તેમને કેવી રીતે કામ કરવું જોઈએ એ બધી પ્રવૃત્તિઓ દ્વારા અમે શીખવાડવામાં આવે છે.